lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ પોતાના જીવનમાં ક્યારે પણ ડર અને લાલચ વગર કંઈ કરતો જ નથી. અરે, ભગવાનનું નામ બી એના વગર નથી લેતો. ભગવાનના નામમાં પણ કંઈક ને કંઈક એની પાસે લાલચ છે અથવા કંઈક ડર છે. લાલચ, કંઈક જોઈએ છે તો ભગવાનને પ્રાર્થના કરે છે કે ભાઈ તું મને આ આપ, હું તારું નામ લઈશ, તારી ભક્તિ કરીશ અને દીવો કરીશ, નારિયેળ ચડાવીશ, પેંડા ધરાવીશ. અથવા તો કોઈક જગ્યા પર ફસાઈ ગયો છે, કોઈ તકલીફમાં છે, ત્યારે ભગવાનને કહે કે મને આમાંથી બચાવો, અને આ બચાવ ડરથી જ માંગે છે. તો માનવીએ જીવનમાં કોઈક સમય એવો કાઢવો જોઈએ ને કે એ સમયે ભગવાનનું નામ પણ લાલચ વગર લે, ડર વગર લે. એવું થતું જ નથી. ઘણી બધી વખત એવું થાય છે કે ભાઈ મને કંઈ જોઈએ છે, મળતું નથી, મહેનત કરી, એના પ્રયત્ન કર્યા પણ કંઈ ફેલ ગયા, તો એને મેળવવા માટે અથવા ફરીથી નિષ્ફળ જવાના ડરથી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. પણ ક્યારેક આપણે નિસ્વાર્થપણે ભગવાનનું નામ લઈએ, એને પ્રાર્થના કરીએ તો ભગવાન તમને સહાય કરે, કેમ ન કરે? આપણે ભગવાનને પ્રેમ કરવો જોઈએ ને. ભગવાન છે, જન્મ આપ્યો, આપણામાં જીવ મૂક્યો, આપણે દુનિયાનું જ્ઞાન કરાવ્યું. આ બધી વસ્તુઓથી આપણે અજાણ છીએ, હકીકત અજાણ છે. કારણ કે તમારું માથું ભગવાન પાસે કંઈ મેળવવા માટે નમે છે, તમારા હાથ જે બંધાય છે, જોડાય છે, તે પણ તમે એની પાસે કંઈક ને કંઈક લાલચથી જ આગળ જઈને જોડો છો હાથ. નિસ્વાર્થ ભાવ ક્યાંય છે જ નહીં. એવું નથી કે ભાઈ દુનિયાના એક ધર્મમાં, દરેક ધર્મમાં આ પ્રશ્ન છે. નાને કોઈ સમજવા તૈયાર જ નથી.
તો મિત્રો, આ બાબતને થોડુંક ઊંડાણથી જાણીએ. આ જે વાતો છે ને એને જરાક ઊંડાણથી જાણીએ અને આપણે ચોક્કસ પ્રભુને પ્રેમ કરવો જોઈએ. તો એને કઈ રીતે સમજીએ? તો એક નાની વાર્તા કહું. આપણા ભારત દેશમાં મુસ્લિમ ધર્મ પણ છે. તો મુસ્લિમ ધર્મમાં સિબલી નામના એક સૂફી સંત થઈ ગયા. જનરલી એ માણસ અલગ રીતે ઓળખાતા હતા, સારો ઉપદેશ આપનાર તરીકે માણસની નામના હતી. પણ એક દિવસે એ જ્યાં રહેતા હતા તેના નજીકના બજારમાં હાથમાં બે સળગતા લાકડા લઈને ચાલતા દેખાયા અને સળગતા લાકડા લઈને ભર બજારમાંથી પસાર થતા હતા. તો બજારમાં રહેલા લોકોને આશ્ચર્ય થયું, નવાઈ લાગી કે આ માણસ કેમ આજે આમ કરે છે, કંઈ ચસકી બસકી ગયું કે શું એનું? કાયમ એમને સારો ઉપદેશ આપતા જોયા છે, સારી વાણી બોલતા જોયા છે, તો આજે આવું વર્તન કેમ છે? આજે કંઈ બિલકુલ જુદા જ વેશમાં દેખાય છે. આ લોકોએ એમને પ્રશ્ન કર્યો કે બાબા, તમે આ સળગતા લાકડા લઈને ક્યાં જઈ રહ્યા છો ભર બજારમાં? તો એ સંતે લોકોને જવાબ આપ્યો કે મારે જન્નત મતલબ સ્વર્ગ અને જહન્નુમ મતલબ નર્ક, આ બંનેને મારે સળગાવી દેવા છે, એટલે હું આ સળગતા લાકડા લઈને નીકળો છું. અને આ વાત સાંભળ્યા પછી લોકોને એવું લાગ્યું કે ભાઈ નક્કી આજે આ દિમાગ છટકેલું છે એટલે આવું વર્તન કરે છે. પણ એ ગામમાં એક વિદ્વાન હતા, એમને વિચાર્યું અને વિચાર્યું તો એમને ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિ ગાંડો નથી, એનું ચસકું પણ નથી, પણ એ કંઈક સારી શીખ આપવા માંગે છે. આ વર્તનની પાછળ એક ચોક્કસ હેતુ સમાયેલો હશે, કોઈ ઉદ્દેશ્ય હશે જે આપણા સુધી એ વ્યક્તિ પહોંચાડવા માંગે છે. અને આ વિદ્વાને પેલા સંત સિબલીને ઊભા રાખીને પૂછ્યું કે તમે સ્વર્ગ અને નર્ક આ બંને જગ્યાને કેમ સળગાવી દેવા માંગો છો? તો એ સંત સિબલીએ એવો જવાબ આપ્યો કે મારે સ્વર્ગ અને નર્ક એટલા માટે સળગાવી દેવા છે કે હું એવું ઈચ્છું છું કે લોકો લાલચ અને ડર આ બંનેથી દૂર થાય અને ભગવાનને, અલ્લાહને પ્રેમ કરે. કોઈ પણ સ્વાર્થ, કોઈ પણ લાલચ, કોઈ પણ ડર રાખ્યા વગર એ લોકો ભગવાનને પ્રેમ કરે.
સ્વર્ગ છે તો એની લાલચ, નર્ક છે તો એનો ડર. આ બંનેને હું સળગાવી દઉં તો ચોક્કસ આ વ્યક્તિ આ ડરમાંથી કે લાલચમાંથી નીકળી જાય ને ભગવાનને નિસ્વાર્થ પ્રેમ તો કરે. તો મિત્રો, આપણે હંમેશા ભગવાનની સામે, અલ્લાહની સામે, ગોડની સામે લાલચથી અથવા ડરથી જ જઈએ છીએ અને આવી હીન વસ્તુઓ માટે આપણે ભગવાનની પ્રાર્થના કરીએ છીએ. લાલચ કે ડર વગર આપણે પરમપિતાને ક્યારેય યાદ નથી કરતા. તો લાલચ કે ડર વગર પણ એ આપણા પરમપિતાને યાદ કરવા જોઈએ ને. મિત્રો, જીવનમાં ફળ વગરના વૃક્ષ હોય ને તો પક્ષીઓ એનો ત્યાગ કરે છે. સારસ સુકાયેલા સરોવરનો ત્યાગ કરે છે. પાણી હોય તો જ સારસ ત્યાં રહે. વેશ્યા નિર્ધન પુરુષોનો ત્યાગ કરી દે છે. મંત્રી ભ્રષ્ટ રાજાનો ત્યાગ કરી દે. ભમરાઓ રસ વગરના ફૂલનો ત્યાગ કરે છે. હરણ જંગલમાં જો આગ લાગે તો હરણ આ જંગલનો ત્યાગ કરી દે છે. બધા જ લોકો કોઈને કોઈ કારણથી જ પ્રેમ કરે છે, અન્યથા કોણ કોને પ્રિય છે ભાઈ? નથી. એમને એમ કોઈ કોઈને પ્રેમ જ નથી કરતું. લાલચ, ડર, આનાથી જ માણસો એકબીજાને પ્રેમ કરે છે અને પોતાના જીવનને જીવે છે. તો ક્યારેક નિસ્વાર્થ ભાવથી પરમપિતાને, ભગવાનને, અલ્લાહને, ગોડને યાદ કરો. એના તો બહુ મોટા ઉપકાર છે તમારી પર. તો એના માટે તમારે જીવનમાં આ બે વસ્તુને ત્યાગીને આ લોકોને પ્રેમ કરવો પડશે. તો મિત્રો, આજની વાર્તા જો તમને ગમી ને તો લાઈક શેર જરૂર કરજો અને સામે ચાલીને નિસ્વાર્થ ભાવથી પ્રભુને પ્રેમ કરજો. બરાબર? તો ભૂલતા નહીં. ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.